તારે શરણમાં આવ્યા સદા શિવા.
કરો ને સદા
શિવાય.
કરો ને સદા
ભક્તિ હું માગું, શક્તિ
શક્તિ માંગુ, સંપન્ને
નવગ્રહ
શક્તિ માંગુ,
અમને આપો ને.
અમને આપો ને.
ચલો મહારાજ,
જરા પુષ્પાંજલિ આપો.
પતી ગયું મહારાજ. ગુરુજી આવ્યા નહીં.
અરે હું નાવા તો બાથરૂમમાં દરવાજો દરવાજો.
હા, પહેલો દિવસ તમારે આરતી થવી જોઈએ ને એમ.
આજથી મિત્રો શ્રાવણ માસ શરૂ થાય છે.
અમાસ પહેલી પૂજા,
અમાસ.
શ્રાવણ પહેલાની પૂજા.
શું કૌશલભાઈ સંદેશ આપો છો શ્રાવણ માસ નિમિત્તે?
શ્રાવણ પહેલા, શ્રાવણ પૂર્વેની અમાસની વિધિવત પૂજા આજથી શરૂ થઈ ચૂકી છે. તો ભાવિક ભક્તોને પારદેશ્વર મહાદેવમાં આવવા નમ્ર વિનંતી.
ખૂબ સરસ સંદેશ. શિવ છે એ અજન્મા દેવ છે અને અજન્મા દેવની ભક્તિ અને ભાવથી પૂજન અર્ચન કરવાથી એવું કહે છે કે જીવને સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થાય છે. આવું સુંદર, અલભ્ય અને અદ્ભુત એવું ત્રેવીસો એકાવન કિલોનું પારદ શિવલિંગના દર્શન ભાવિક ભક્તો અવશ્ય કરે. અટલ આશ્રમમાં આપ સર્વ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રાવણ માસની મંગલ શુભકામના. આપના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી એવં તંદુરસ્તી આપે. ભગવાન શિવ આપને ખૂબ જ પ્રેમ કરે અને એમનું શરણ મળે, એમની ભક્તિ મળે, એ જ મંગલ કામના સાથે અસ્તુ. નમો નારાયણ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મોક્ષીય મામૃતાત સાથે દરેક ભાઈ ભક્તોને નમઃ શિવાય.